Chhota Udepur ની, તો Chhota Udepur ના કુકરદા ગામ સુધી વિકાસ નથી પહોંચ્યો. અંતરિયાળ વિસ્તારમાં આવેલા કુકરદા ગામમાં ઇમરજન્સીની સ્થિતિમાં ન પહોંચી શકી 108. ગામના ડુકડા ફળિયામાં રહેતા સગર્ભાને દુખાવો પડ્યો હતો. ગામના મુખ્ય રસ્તાથી મહિલાના ઘર સુધી 108 પહોંચી ન શકી. મહિલાને ઘરથી ગામના મુખ્ય રસ્તા સુધી ખાનગી વાહનમાં લાવવી પડી. બાદમાં મહિલાને 108થી સારવાર માટે ખસેડાઈ. વર્ષોથી ડુકટા ફળિયામાં પાકા રસ્તાની માંગ થઈ રહી છે. તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો Chhota Udepur ના કુકરદા ગામના છે કે જ્યાં ઇમરજન્સીની પરિસ્થિતિમાં 108 ન પહોંચી શકી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હકીમ પાસેથી. હકીમ, કુકરદા ગામેથી જે આ દ્રશ્યો સામે આવ્યા છે કે એક સગર્ભાને દુખાવો પડ્યો અને જ્યારે હોસ્પિટલ લઈ જવાની આવશ્યકતા હતી અને ત્યારે 108 ત્યાં સુધી પહોંચી જ ન શકી. જી હકીમ, તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાયો છે, ફરીથી આપણે પ્રયત્ન કરીશું. આ વિકાસના દ્રશ્યો તમે જુઓ, Chhota Udepur ના દ્રશ્યો છે. અહીં એટલો વિકાસ થયો છે કે કુકરદા ગામમાં જ્યારે આવશ્યકતા છે ત્યારે જ 108 નથી પહોંચી શકી. આ વિકાસના દ્રશ્યો તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો Chhota Udepur ના કુકરદા ગામના, કે જ્યાં અંતરિયાળ વિસ્તારમાં હજુ સુધી લોકો વિકાસને ઝંખી રહ્યા છે. કુકરદા ગામમાં ઇમરજન્સીની પરિસ્થિતિનું નિર્માણ થયું, 108ની આવશ્યકતા હતી, એક સગર્ભાને દુખાવો પડ્યો અને જ્યારે આવશ્યકતા હતી ત્યારે જ 108 ન પહોંચી. સંવાદદાતા હકીમ જોડાઈ ગયા છે આપણી સાથે. હકીમ, કુકરદા ગામથી આ દ્રશ્યો આવ્યા છે, ખરેખર શરમજનક કહેવાય. એક તરફ વિકાસની વાતો અને બીજી તરફ અહીં લોકો વિકાસ માટે ઝંખી રહ્યા છે.
બિલકુલ વત્સલ, Chhota Udepur જિલ્લાના કુકરવાડ ગામે વિકાસનો કોનો ટૂંકો પડ્યો છે તેવું નજરે પડી રહ્યું છે. નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ કુકરદા ગામમાં 108 પહોંચી ન શકી, રસ્તાના અભાવે 108 પહોંચી ન શકી, જેને લઈને જે સગર્ભા મહિલા હતી તેને એક ખાનગી વાહનમાં 108 સુધીને લાવવામાં આવી. જ્યાં પાકો રસ્તો હતો ત્યાં સુધીને લાવવામાં આવી અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી છે. એક બાજુ ગુજરાત સરકાર વિકાસની વાતો કરી રહી છે, પરંતુ હજુ પણ જે Chhota Udepur ના જે અમુક જે વિસ્તાર છે જ્યાં હજુ પણ વિકાસનો પનો ટૂંકો પડી ગયો હોય તેવું નજરે પડી રહ્યું છે.
બિલકુલ હકીમ, માહિતી બદલ આભાર. તો જે Chhota Udepur ના કુકરદા ગામના દ્રશ્યો, તો કુકરદા ગામના અને Chhota Udepur ના જે જનપ્રતિનિધિ છે તમે જોઈ લો આ દ્રશ્યો અને હવે તમે જાગી જાઓ, કારણ કે જ્યારે આવશ્યકતા છે ત્યારે જો જરૂરી સેવા ન મળી શકે તો એવો વિકાસ કોઈ જ કામનો નથી.